હેલો, હું છું અદિતિને હું કરું છું બ્લોગિંગ. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બપોરે સરસ એવી ઊંઘ કરીને નીચે આવી ત્યાં તો એક મીશોમાંથી સરસ એવું પાર્સલ આવી ગયું હતું. હમણાં મીશોની અંદર થોડોક સેલ ને એવું ચાલે છે એટલા માટે પાર્સલ પણ લેટ આવે છે, નકર જ્યારે તારીખ આપી હોય એ પહેલાં બે દિવસ પહેલાં જ આવી ગયું હોય પાર્સલ. આજે ટાઈમ ટુ ટાઈમ પાર્સલ છે, લેટય ન કહેવાય, ટાઈમ ટુ ટાઈમ છે. અને આજે મેં કિચનની અંદર જરૂરી એવી વસ્તુ મૂકવા માટે એક સ્ટેન્ડ મગાવ્યું હતું જે કોર્નર ઉપર રહી જાય અને આપણી બધી વસ્તુ જે એમને મૂકી દીધી હોય આડાઅવળી એ મસ્ત રીતે ત્યાં સમાઈ જાય એટલા માટે. તો મેં જે આ સ્ટેન્ડ મગાવ્યું ને એ હતું તો બહુ મસ્ત, ફિટિંગ પણ બહુ સરસ આવી ગયું હતું. પણ થયું એવું કે એના નીચે જે સ્ટેન્ડ આવે ને, મતલબ એ જે સ્ટીલનું સ્ટેન્ડ છે એના નીચેની સાઈડ જે પોઈન્ટ આવે કે જેનાથી સ્ટેન્ડ થોડુંક ઊંચું રહે તો નીચેથી આપણે કોઈ પણ વસ્તુ સાફ કરી શકીએ, તો એ ત્યાં હતું નહીં. તો એના વગર તો વધારે ખરાબ થવાની શક્યતા રહી, એટલા માટે મેં ફરી પાછું એને રિટર્ન કરી દીધું છે. એટલા માટે હવે આપણે પાંચ વાગ્યા એટલે બધા જ છોકરાઓ આવી ગયા હતા અને હવે બસ ઓલમોસ્ટ બધો જ અભ્યાસક્રમ કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે રિવિઝનનો ટાઈમ આવી ગયો છે. તો રિવિઝનની અંદર જ એક બે દાખલા કરાવીને પછી છોકરાઓને જાતે કરવા. સાત વાગે રસોઈ બનાવતા બનાવતા મેં આજે બનાવ્યો પાનનો મુખવાસ, એ પણ નાગરવેલના પાનનો મીઠો મુખવાસ. તો એ અમને બધાને બહુ જ ભાવે છે. તો ધવલને, મને અને બધાને, પપ્પાને, મમ્મીને. તો આ મીઠો મુખવાસ બનાવવા થોડીક મહેનત તો ઝાઝી નથી, પણ પાન ભેગા કરવાને એ બહુ મોટી વાત છે. તો ચલો, આ મુખવાસ એકદમ ટેસ્ટી બને. જો તમને શીખવો હોય તો કમેન્ટ કરજો, તો હું એકવાર તમારી સાથે રેસીપી શેર કરીશ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ બનાવું ત્યારે. આ સાથે સાથે આપણો આજનો મિની બ્લોગનો એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.